હાય ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું બાજરીના લોટની સુખડી, જે તમને શરીરને અંદરથી ગરમાવો આપશે અને ઠંડીમાં પણ રાહત આપશે. જો તમે આ રીતની બાજરીની સુખડી ક્યારેય ન બનાવતા હોય તો એકવાર શિયાળામાં જરૂરથી ટ્રાય કરવા જેવી છે. અમારે ત્યાં તો આ સુખડી શિયાળા દરમિયાન બેથી ત્રણ વાર તો બનતી જ હોય છે. આ સુખડી એટલી સુપર સોફ્ટ બની છે કે મોંમાં મૂકતા જ તે ઓગળી જાય છે. તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. તેના માટે આપણે એક વાટકી બાજરીનો લોટ લીધો છે, તેનાથી અડધી વાટકી આપણે ગોળ લીધો છે અને અડધી વાટકી આપણે ઘી લીધું છે. મેં અત્યારે થીજેલું ઘી લીધું છે એટલે મેં અડધી વાટકી લીધું છે. જો તમે પીગળેલું ઘી લેતા હોય તો તમારે પોણી વાટકી જેટલું ઘી લેવાનું. હવે એક પેનમાં આપણે ઘી એડ કરી દેવાનું છે. ઘી સરસ ગરમ થઈ જાય એટલે એક વાટકી બાજરીનો લોટ એડ કરી દેવાનો છે અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે બાજરીના લોટને ઘીમાં શેકવાનો છે. આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર બાજરીના લોટને શેકીશું. આપણે બાજરીના લોટને આ રીતે સતત હલાવતા રહેવાનો છે, નહીં તો તે નીચે બેસી જતો હોય છે, એટલે આપણે તેને સતત હલાવતા રહેશું અને સરસ ઘી છૂટું પાડવા માંડે અને થોડો એવો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાનું છે. એટલે લોટમાંથી સરસ અરોમા પણ આવવા માંડશે. જેમ આપણા ઘઉંના લોટની સુખડી બનાવીએ ને તો ઘઉંના લોટનો કલર ચેન્જ થઈ જતો હોય છે, પણ તેમ આ બાજરીના લોટનો કલર ચેન્જ નહીં થાય, પણ થોડો એવો કલર ગોલ્ડન કલર ઉપર આવે, થોડો આ કલર છે એનાથી થોડો ડાર્ક કલર આવે એટલે સમજી જવાનું કે આપણો લોટ સરસ શેકાઈ ગયો છે અને થોડું થોડું ઘી પણ રિલીઝ થવા માંડશે અને એક સરસ અરોમા આવવા માંડશે. તેના પરથી તમને ખબર પડી જશે કે બાજરીનો લોટ છે તે સરસ શેકાઈ ગયો છે. આટલા લોટને શેકતા લગભગ તમને પાંચથી સાત મિનિટનો સમય લાગી જશે. બાજરીનો લોટ અને ગોળમાંથી બનેલી આ સુખડી તમને ઠંડીમાં પણ રાહત આપશે અને અંદરથી શરીરને ગરમાવો પણ આપશે. એટલે આ સુખડી તમારે શિયાળા દરમિયાન જરૂરથી બનાવવી જોઈએ. બાજરીનો લોટ છે તે કોલેસ્ટ્રોલ ઘટાડવામાં હેલ્પ કરે છે અને તમારા સુગર લેવલને કંટ્રોલમાં રાખે છે. હૃદય રોગના જોખમમાં પણ તે તમને રાહત આપે છે. બાજરીમાં કેલ્શિયમ અને ફોસ્ફરસ પણ પૂરતા પ્રમાણમાં હોય છે, જેથી તમારા દાંત અને હાડકાને તે મજબૂત કરે છે અને ગોળમાં પણ સારા એવા પ્રમાણમાં મિનરલ્સ રહેલું હોય છે. તો ગોળ અને બાજરીના લોટનું આ જે મિશ્રણ છે તે ઠંડીમાં તમને ખૂબ જ ગુણકારી છે. તો તમારે આ સુખડી જરૂરથી ટ્રાય કરવી જોઈએ. જો તમે જોઈ શકો છો કે લોટ પણ સરસ થોડો થોડો કલર ચેન્જ થઈ ગયો છે અને અરોમા પણ આવવા માંડી છે. જો હું તમને નજીકથી પણ બતાવું કે આપણો લોટ છે સરસ શેકાઈ ગયો છે. હવે આપણે તેમાં એક નાની વાટકી જેટલા શેકેલા તલ લીધા છે, તેમાં અડધી વાટકી જેટલા તલ આપણે સુખડીમાં એડ કરીશું અને અડધી વાટકી જેટલા આપણે ઉપર ગાર્નિશિંગ કરીશું. ગેસની ફ્લેમ આપણે અત્યારે બંધ કરી દેવાની છે અને સરસ રીતે એકવાર હલાવી લેવાનું છે.
તલનો જે ક્રંચ છે તે સુખડીમાં બહુ જ સરસ લાગતો હોય છે, તો તલ જરૂરથી એડ કરજો. હવે મિશ્રણ સરસ ઠંડુ થઈ ગયું છે. આપણે તેમાં અડધી વાટકી જેટલો સમારેલો ગોળ એડ કરવાનો છે. ગોળને આપણે સમારીને જ લેવાનો છે, જેથી તે લોટના મિશ્રણમાં સરસ રીતે મિક્સ થઈ જાય. બાજરીના લોટનું જે આપણે મિશ્રણ લીધું છે તે થોડું ઠંડુ થઈ જાય પછી જ આપણે તેમાં ગોળ એડ કરવાનો છે, નહીં તો તમારી જે sukhdi છે તે હાર્ડ થઈ જતી હોય છે. એટલે મિશ્રણ થોડું ઠંડુ થઈ જાય પછી આપણે ગોળ એડ કરીશું. આ વાત તમે ધ્યાનમાં રાખશો એટલે તમારી sukhdi છે તે સરસ મોંમાં જ મૂકતા જ ઓગળી જાય તેવી એકદમ સુપર સોફ્ટ તૈયાર થશે. જો બધો જ ગોળ સરસ રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે તેને ઘીથી ગ્રીસ કરેલી થાળીમાં તેને ઢાળી દેવાનું છે. આ રીતે આપણે બધું જ મિશ્રણ થાળીમાં લઈ લેશું. પછી આપણે તેને સરસ રીતે લેવલ કરી લેવાનું છે. જો તમે જોઈ શકો છો કે સુખડીનું જે મિશ્રણ છે તે સરસ રીતે લેવલ થઈ ગયું છે. હવે આપણે તેમાં જે શેકેલા તલ સાઈડ પર મૂક્યા હતા તેનાથી આપણે ગાર્નિશિંગ કરીશું. તમે ડ્રાયફ્રૂટથી પણ ગાર્નિશ કરી શકો છો, પણ તલનો ક્રંચ આ સુખડીમાં બહુ જ સરસ લાગતો હોય છે, એટલે આપણે તેને તલથી ગાર્નિશ કર્યું છે. હવે આપણે તેને મનગમતા પીસીસમાં કટ કરી લેવાનું છે. આપણે જ્યારે મિશ્રણ ગરમ હોય ત્યારે જ તેને આ રીતે કાપા કરી લેવાના છે. જો તમને રેસીપી ગમી હોય તો એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા નવા વીડિયો જોવા માટે બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લેજો. જો તમે જોઈ શકો છો કે સરસ મજાના પીસીસ થઈ ગયા છે. હવે આપણે તેને થોડી વાર માટે ઠંડુ થવા દેશું. sukhdi થોડી ઠંડી થઈ જાય પછી હું તમને એક પીસ નજીકથી પણ બતાવું આપણી જે sukhdi છે તે કેટલી સરસ સુપર સોફ્ટ તૈયાર થઈ છે. આ sukhdi મોંમાં મૂકતા જ ઓગળી જાય તેવી એકદમ સુપર સોફ્ટ તૈયાર થાય છે. જે લોકો બાજરીના રોટલા નહીં ખાતા હોય તે લોકો પણ આ બાજરીની sukhdi છે તે મનથી ખાઈ લેશે, એટલી સરસ સુપર સોફ્ટ અને મોંમાં મૂકતા જ ઓગળી જાય તેવી તૈયાર થાય છે. જો તમે જોઈ શકો છો કે કેટલી સુપર સોફ્ટ આપણી sukhdi તૈયાર થઈ છે. આવા નવા નવા વીડિયો જોવા માટે બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, જેથી કરીને નવી નવી રેસીપીના નોટિફિકેશન તમારી પાસે સૌથી પહેલાં પહોંચે. જો સુખડીની રેસીપી ગમી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં તેને શેર પણ કરજો. આવા નવા નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching. ફરી મળીશું નવા વિડીયોમાં નવી રેસીપી સાથે.